ભાજપના નેતાઓ કેટલા નકામા અત્યાર સુધી અયોધ્યામાં જીતતા તો વાંધો નતો પહેલી વખત અયોધ્યામાં કારની હારનો સામનો કરવો પડ્યો એટલે જાત જાતના ટ્વીટ કરે કુત્તે કો વિકાસ કી ક્યાં જરૂર કુત્તો કો ક્યાં પતા ચાલતા વિકાસ આ શું થઈ રહ્યું છે તમે હાર્યા એટલે ઠીકરો અયોધ્યાવાસી ઉપર બોલવાનું ભગવાન રામની જન્મભૂમિ જન્મભૂમિના લોકોને ગાળો બાંધવાની હારજીત તો ચાલ્યા કરવાની છે અને તમે શું કર્યું છે અયોધ્યાવાસીઓ જયારે ચીસો પાડતા હતા બુલડોઝર થી ત્યારે તમે કોઈ ટ્વીટ નહોતા કરતા અને તમે વાત કરો છો જયારે મોદી જીતે તો મોદી નહીં જીતે અને હારે તો હિન્દુઓ હિન્દુઓ પડવાનું જયારે હિન્દુઓની માતા બેન દીકરીઓ ઉપર ટિપ્પણીઓ કરતા હતા તમારા નેતાઓ ત્યારે તો તમને કઈ હિન્દુઓની લાગણી ન દેખાડી જયારે અયોધ્યાવાસીઓ તમને પરચો બતાવ્યો ભગવાન રામના નામ ઉપર વારે વારે તમે મત માંગી અને ખેલ કરતા હતા અને અયોધ્યાવાસીઓ આપતા હતા ત્યારે તમને રૂપા લાગતા હતા બેફામ રીતે દારો ભાડો છે આ શું થઈ રહ્યું છે આવી રીતે એમનો વાક શું છે અને અત્યાર સુધી તમે એમ કહો છો કે હિન્દુઓ આમ કરે હિન્દુઓ તેમ કરો ગુજરાતમાંથી દર વખતે તમે છવ્વીસ માંથી છવ્વીસ સીટ આપીએ છીએ આ વખતે પણ પચીસ આપી કોને આપી છે મધ્યપ્રદેશમાં ઓગણત્રીસ માં ઓગણત્રીસ આપી કોને આપી છે એના એના માટે તમે કર્યું શું એના દીકરા માટે તમે કર્યું શું અહીંયા ગુજરાતમાં તમે દર પંદર કે મહિને દિવસે અમારા દીકરાઓને જીવતા ભૂંજાવો છો ભ્રષ્ટાચારના કારણે એમાં તો તમે બોલતા નથી એમાં તો તમારે ટ્વીટ નથી આવતી શરમ આવી જોઈએ શરમ અયોધ્યાવાસીઓ શું તમને અરીસો દેખાડો એટલે અયોધ્યાવાસીઓને તમે ગુંડા કહેવા લાગ્યા મને લાગે છે કાલે ભગવાન રામને પણ તમે ગુંડા કહેવા લાગશો એ હજી તમે સ્વાર્થી બની ગયા છો મતદાન ના કારણે તમે સમગ્ર ધર્મ ઉપર ઠેકી પડ્યા હિન્દુઓને બદનામ કરવાનું ચાલુ કરી દીધું ખબરદાર જો અમારા હિન્દુઓને કોમેન્ટો કરવાની હિન્દુઓને શું આપ્યું છે અત્યાર સુધી ગાયોની નામે મત માંગ્યા ગાયોના કતલખાના ચાલે છે અને એ કતલખાનાની કંપનીઓ પાસેથી લો છો તમે આટલા હિન્દુઓ માતા બેન દીકરીઓના બળાત્કાર સાથે હત્યાઓ થાય છે તમે તો પેટમાં નથી દૂધ તમારા કેન્દ્રીય મંત્રી એક માતાબહેન દીકરીઓ હિન્દુઓની ઉપર ટિપ્પણીઓ કરે છે છત્રીયાનીઓ પર ત્યારે તમારી માતા તમારા પેટનું પાણી નથી બચાવો છો ને છાવરો છો